હું છેલ્લા દસ વર્ષથી ખેતી કરું છું અને લગભગ દસ વર્ષથી બાયર સાથે સંકળાયેલો છું. એમસ્ટો પ્રાઇમ છેલ્લા ત્રણ વર્ષથી વાપરું છું. એમાં રાઇઝોક્ટોનિયા, પછી મૂળના કોવારાની રોગ અને શરૂઆતમાં બટાકું વાવીએ એટલે બટાકું કોવાઈ જવાનો પ્રોબ્લેમ રહેતો હતો, એ બધા પ્રોબ્લેમથી મને રાહત મળી છે. એટલા માટે હું છેલ્લા ત્રણ વર્ષથી આ વાપરું છું અને સારા ઉત્પાદન લઉં છું. એમિસ્ટો પ્રાઇમના મુખ્ય ફાયદાની વાત કરીએ તો એમાં રાઇઝોક્ટોનિયાનો પ્રોબ્લેમ ઓછો આવે છે, પછી કાળી પોપડીનો પ્રોબ્લેમ બંધ થાય છે અને બીજી વાત કરીએ તો યુનિફોર્મ સાઇઝ છે બટાકાની, એ એકદમ સારી રહે છે. કા એમાં બધા બટાકા તમારે પિસ્તાલીસ એમએમ જે સાઇઝ આપણે જોવો એલઆરમાં એ મળી રહે છે. આપણે
અમદાવાદ તોલો કામયાબી કિલોમાં પણ અને ક્વોલિટીમાં પણ.